દશેરાના પવિત્ર તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે, ત્યારે આ મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે Surat મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે. દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, અડાજણ, વરાછા સહિત કુલ ચાર સ્થળો પર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલા આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરીને દુકાનદારો પાસેથી તૈયાર ફાફડા અને જલેબીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલો લેવાયા હતા. લેવામાં આવેલા તમામ સેમ્પલોને કાચની બરણીઓમાં સીલ મારવામાં આવ્યા હતા.
આપનો પરિચય?
હા, હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
દશેરાની તહેવાર આવતો હોવાથી કેટલી ટીમ બનાવી વેપારીઓ માટે અને કઈ કઈ જગ્યાએ પર સેમ્પલ કેટલા જમવા?
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે Surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણ બનાવતી તથા વેચાણ કરતી સંસ્થાઓની આજે તપાસ કરવામાં આવી રહ્યા છે અને સદર સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. સદર નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી Surat મહાનગરપાલિકા પ્રત્યે મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આજ રોજ 6 થી 7 જણોમાં 8થી 10 જેટલી ટીમો નમૂના લેવા અંગેની કામગીરી કરી રહી છે.
આમાં કયા પ્રકારનું મિશ્રણ કરી શકે લોકો?
ફાફડા જલેબીમાં કયો કયો સોડા વાપરે છે, કયા ફૂડ કલર જલેબીમાં કઈ રીતનું વાપરે છે તે અંગેની તપાસ કરવામાં આવે છે.